બ્રહ્મ સમાજનું ગૌરવ. રુદણ ગામના દેવ જોશીનું મિલિટરીમાં સિલેક્શન થવા બદલ કઠલાલ બ્રહ્મ સમાજ દ્વારા ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કઠલાલના પ્રશાંત ઠાકર બ્રહ્મ સમાજ માતૃ સંસ્થાના ગુજરાત પ્રદેશ યુવા ઉપપ્રમુખના અધ્યક્ષસ્થાને કઠલાલ નગરના સૌ બ્રહ્મ સમાજના વડીલો એકત્રિત થઈ દેવ જોશીના નિવાસસ્થાને જઈ તેઓના ભાઈ અને બહેનોએ આશીર્વાદ પાઠવ્યા તેમજ તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરી દેશની ઉત્તમ સેવા કરે એ અભ્યર્થના સાથે સૌએ ફુલહાર કલગી આપી બ્રહ્મ સમાજનું ગૌરવ વધારનાર દેવ જોશીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. આ પ્રસંગે તેમના પિતા શ્રી હર્ષદભાઈ જોશી કે જેઓ ચેહર માતાના પરમ ભક્ત છે તેઓ સૌ ભૂદેવોને આવકાર્યા તેમજ પ્રશાંત ઠાકર દ્વારા કરવામાં આવેલ બ્રહ્મ સમાજની આવી સુમેળભરી પ્રવૃત્તિને બિરદાવી તેમજ પધારેલ સૌ ભૂદેવોનો હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે બ્રહ્મ સમાજના દરેક દીકરાઓ અને દીકરીઓ મારા દીકરા દેવની માફક આગળ વધે, સમાજની સેવામાં અગ્રેસર થાય તેવી માં ચેહર પાસે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે કઠલાલ નગરથી પધારેલા સૌ ભૂદેવ અને માતૃતુલ્ય બહેનોને મળી કુટુંબના સૌ સભ્યો ભાવ વિભોર બની ગયા હતા. આમ ટૂંકા ગાળાની અંદર પુના ખાતે ટ્રેનિંગ લઈ દેવ જોશી મિલિટરીની સેવામાં જોઈન્ટ થતા સૌએ ખૂબ આશીર્વાદ પાઠવ્યા હતા. આમ પોતાની મહેનત અને લગનથી તેઓએ બ્રહ્મ સમાજ તેમજ રુદણ ગામનું ગૌરવ વધાર્યું હતું. Bureau report Vijaysinh Sodha Parmar.
મારું નામ જોશી દેવકુમાર હર્ષદભાઈ, હું રુદણ ગામનો રહેવાસી છું. મારું ગોત્ર ગૌતમ ગોત્ર છે. મેં આર્મીની અંદર આજથી હું મેની અંદર હું સિલેક્ટ થયો હતો. મારું સાત મહિનાની ટ્રેનિંગ મેં ગોવાની અંદર પૂર્ણ કરી અને એના પછી મારી અત્યારે પોસ્ટિંગ પૂનાની અંદર આવેલ છે. તથા અત્યારે મારા પપ્પા ખેતી કરે છે અને હું એટલું જ કહેવા માગું છું કે મારા બ્રહ્મ સમાજના યુવાનોને તથા યુવતીઓને કે તે લોકો મારાથી પ્રેરિત થઈ અને દેશની અંદર આવી રીતે સેવા આપે, આવી રીતે ગામનું, નામનું, સમાજનું તથા ઘરનું નામ રોશન કરે તે મારી ઈચ્છા છે. અને બ્રહ્મ સમાજ ખાતેથી આજે આવેલા વડીલોએ મારું માન સન્માન કર્યું, ફુલહારથી તેમણે મારું માન સન્માન કર્યું તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, દિલથી આભાર વ્યક્ત કરું છું. જય મહાદેવ.